એક બહુ કરી એમ લાગે.
Ready, rolling, roll.
રોહનભાઈ, Gitaben, આજે મૌન રેલી જે છે તે જસદણ ખાતેથી યોજાવાની છે. કયા કયા મુદ્દાઓ જે છે તે મહત્વના રહેશે?
ખાસ મહત્વનો મુદ્દો તો એ છે કે ભાગેડુ લગ્ન પ્રથા વિરુદ્ધ સરકાર આક્રમક રીતે, જો કે ઘણા વર્ષોથી આ ડિમાન્ડ ચાલી રહી છે, પણ સરકાર હવે આ કાયદો જલ્દીથી જલ્દી બનાવે, કારણ કે સમાજની અંદર ભાગેડુ લગ્ન પ્રથા એટલી હદે પ્રસરી ગઈ છે. અને એની સાથે સાથે અઢાર વર્ષની વયમર્યાદાના બદલીમાં એકવીસ વર્ષ કરવામાં આવે. સાથે સાથે એક ઓનલાઈન ગેમિંગનો મુદ્દો પણ અમારો હતો, પણ એ કદાચ કેન્દ્ર સરકારે હમણાં એના ઉપર બિલ પણ આવ્યું છે અને એ પાછું પણ ખેંચાશે. પણ સાથે સાથે બીજા ઘણા મુદ્દાઓ સાથે કરી છે. પણ આજે જ્યારે જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરી અને અઢાર વર્ષની દીકરી જ્યારે બારમું ધોરણ ભરીને કોલેજમાં જતી હોય છે ત્યારે અમુક લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો રોમિયોગીરી જે કરતા હોય છે, એ દીકરાઓ પૈસાવાળા સમાજ કે પૈસાવાળા ઘરની દીકરીઓને ફોલાવી ફસલાવી અને લગ્ન કરાવતા હોય છે. એટલે એ મુદ્દાઓ તો ખાસ છે કે જે તે વિસ્તારમાં એના આધાર કાર્ડનું એડ્રેસ છે એ વિસ્તારમાં એની લગ્ન નોંધણી થાય. અને ખાસ એ છે કે જ્યારે એની લગ્ન નોંધણી થાય કે એના કોર્ટ મેરેજ થાય તો એની મા બાપની જેટલી પણ પ્રોપર્ટી હોય એમાંથી એ સીધે સીધા બેદખલ થઈ જાય. એટલે આવી માંગણીઓ સરકારશ્રી સાથે અમે કરવામાં આવી છે, કારણ કે આ લોકો શું કરે છે, પહેલાં ટાર્ગેટેડ કરે છે, સત્તર વર્ષની દીકરીઓને ફસાવાના ટાર્ગેટ શરૂ થાય છે, પછી અઢાર વર્ષની થાય એટલે એને ભગાડે છે. ને પછી આણંદનું એક ગામ એવું આવ્યું છે કે જ્યાં વસ્તી નથી એટલી તો લગ્ન નોંધણીઓ થઈ છે. એટલે અમે સરકાર સાથે આક્રમક રજૂઆત કરી છે કે જે તે વિસ્તારમાં રહે છે ત્યાં એની લગ્ન નોંધણી કરવામાં આવે, જેથી કરી એના સગાવાલા હોય કે એની મા બાપની સહી હોવી જરૂરી છે. આ બધા પ્રશ્નો ભયંકર પ્રશ્નો આજે પાટીદાર સમાજમાં તો છે જ, પણ દરેક સમાજમાં આ પ્રશ્ન સતાવતો પ્રશ્ન છે. એટલે સૌથી પહેલો પ્રશ્ન અમારો કે ભાગેડુ લગ્ન પ્રથામાં કાયદામાં સુધારા વધારા કરવા છે.
હાર્દિક પટેલ ધારાસભ્ય છે, લાગે છે મુદ્દો ઉઠાવવો જોઈએ ખરો?
બિલકુલ, હાર્દિક પટેલ ધારાસભ્ય છે તો હું એવું માનું છું કે વિધાનસભાની અંદર એમને ફ્લોર પર આ પ્રશ્ન ઉઠાવવો પડે, પણ કદાચ મને એવું લાગે છે કે બીજેપીમાં છે એટલે કદાચ આ પ્રશ્નો એમને પાર્ટીના પ્રોટોકોલ કંઈ નડતા હોય તો એ કદાચ ન બોલી શકતા હોય, ન રજૂ કરી શકતા હોય. પણ અમે બધા એ જ આંદોલનકારીઓ છીએ, એ જ પાટીદાર આગેવાનો છીએ. આવનારા દિવસોમાં અમે બધા સાથે મળી અને લડવાના છીએ. ગાંધીનગરની અંદર પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, એમાં અમે દસ મુદ્દાથી શરૂઆત કરી હતી અને મુખ્ય મુદ્દાઓ સાથે આજે અમે ઘણા જિલ્લાઓમાં ભાવનગર, સાબરકાંઠા, મહેસાણા બધી જગ્યાએ જનક્રાંતિ રેલીનું આયોજન કરી ચૂક્યા છીએ અને આજે જસદણમાં છે. અને આવનારા દિવસોમાં સરકાર જો આ વાતને સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં બીજા જિલ્લા તાલુકામાં અમે એ જ આંદોલનકારીઓ છીએ. હવે તો અમારી પીએચડી આમાં માસ્ટર પીએચડી પૂરી થઈ ગઈ છે, એટલે અમને ખબર છે કે સરકાર પાસે કેવી રીતે કાયદાઓ મંજૂર કરાવવા અને કેવી રીતે લડવું. એટલે આવનારા દિવસોમાં જો સરકાર સિરિયસલી નહીં લે તો આવનારા દિવસોમાં અમે જિલ્લા તાલુકામાં આક્રમક આંદોલન કરીશું.
બેન, એવું પણ માનવામાં આવી રહ્યું છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે એટલે પાસના નેતાઓ જે છે તે અચાનક સક્રિય થયા.
જો સત્યાવીસની ચૂંટણીને તો બહુ સમય છે, સત્યાવીસની ચૂંટણીને તો હજુ બે વર્ષ અઢી વર્ષ બાકી છે.
અને પાસના નેતાઓને સક્રિય થવાની એ જરૂર નથી. પાસના નેતાઓ તો સતત પોતાના વિસ્તારમાં હર હંમેશા લડતા રહે છે, સમાજના પ્રશ્નો હોય કે અન્ય સમાજના પ્રશ્નો હોય. પણ એને સત્યાવીસ સાથે એટલે ન સરખાવાય, કારણ કે બે ત્રણ મહિના પછી જો ઇલેક્શન આવતું હોય તો આપણે સરખાવી શકાય. પણ આ મુદ્દો તો છેલ્લા લગભગ છ મહિનાથી ચાલી રહ્યો છે અને આવનારા દિવસોમાં પણ અમે લડવાના છીએ. એટલે આને આપણે રાજકીય રીતે એટલે ન સરખાવવો જોઈએ કે અત્યારે કોઈ ઇલેક્શનનો એવો સમય નથી.
આજે પાટીદાર જનક્રાંતિ રેલીનું આયોજન જસદણ ખાતે કરવામાં આવ્યું છે. આ રેલીનો મુખ્ય મુદ્દે ઉદ્દેશ એટલો જ છે કે જે પ્રકારે રોમિયોગીરી, લુખ્ખા ગુંડાઓ અને આવારા તત્વો છોકરીઓને ફોહલાવી ફસાવી અને જિંદગી બરબાદ કરે છે પ્રેમના નામે, લગ્નના નામે, અને પછી આ દીકરીઓની જિંદગી બરબાદ થયા પછી એ નથી ઘરની રહેતી કે નથી ઘાટની રહેતી, આવી અનેક દીકરીઓની સમસ્યાઓ અમારી સામે આવી છે. ત્યારે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે રાજ્યની અંદર દીકરીઓની સુરક્ષા સર્વોપરી હોવી જોઈએ, માટે કાયદામાં ફેરફાર કરવામાં આવે. જે લગ્ન નોંધણીનો કાયદો છે એ તાલુકામાં અથવા તો દીકરીનું જે આધાર કાર્ડ છે ગામનું એમાં જ લગ્ન નોંધણી થાય અને સાથે સાથે એકવીસ વર્ષની જો વયમર્યાદા કરવામાં આવે તો પણ જરૂરી છે અને લગ્ન નોંધણીમાં મા બાપની સહી પણ જરૂરી છે. આ પ્રકારના કાયદાની માંગ અમે આ તકે જસદણ ખાતેથી પાટીદાર જનક્રાંતિ રેલીના માધ્યમથી કરી રહ્યા છે અને આવતા દિવસોમાં અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માંગ માનશે અને માંગ પૂરી નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે જનજાગૃતિનું અભિયાન આ જ રીતે ચાલુ રહેશે.
રેલી મૌન છે, ચહેરાઓ આક્રમક છે.
હા, યસ, એ તો સ્વાભાવિક છે કે અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે કરીએ છીએ, નહીંતર પાટીદાર સમાજ ભૂતકાળમાં ભગતસિંહના માર્ગે પણ આંદોલન કરી ચૂક્યો છે, એટલે જરૂર પડશે તો એ માર્ગ પણ અમે અપનાવશું.
હાલો, ધીમે ધીમે સ્વયંસેવકો કે પ્રમાણે પાંચ પાંચની લાઈન કરવાની છે.
સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ સહિતના તમામ સમાજો આ સમસ્યાથી પીડાઈ રહ્યા છીએ.
જો આપણે આમનામ જ ટોળ વળીને જઈશું તો આપણી શિસ્તતા જળવાય નહીં.
ભાગેડુ લગ્ન એક સમસ્યાનો સાથે સાથે સમાજ વ્યવસ્થાને અનબેલેન્સ કરવાનું ચાલુ કર્યું છે, ત્યારે અસામાજિક પ્રવૃત્તિઓને રોકવા માટે, દીકરીઓને ફોડવીને થતી છેતરપિંડીઓ રોકવા માટે અમે સરકાર પાસે માંગણી અને આ સરકાર કાયદો બનાવે એના માટે આજે સમર્થન યાત્રા, એટલે કાયદાના સમર્થનમાં આજે અમે સરકારની સામે સમર્થન યાત્રા કાઢી રહ્યા છીએ.
અહીંથી જે પ્રમાણે સ્વયંસેવકો સૂચના આપે એ પ્રમાણે પાંચની લાઈનમાં જવાનું છે બધાએ. બહેનોને નમ્ર વિનંતી કે તેઓ આગળ આવી જાય. સ્વયંસેવકો આપણે ચાર પાંચ જણા ઉભા રહી જાય, પાંચની જ લાઈન કરાવો.
મુખ્ય માંગણી એ છે કે કોઈ પણ લગ્નની નોંધણી દીકરીના ગામ વિસ્તારની અંદર જ થવી જોઈએ, એના આધાર કાર્ડમાં આપેલા એડ્રેસ ઉપર થવી જોઈએ, એના સાક્ષીઓ પણ ગામના જ લોકો હોવા જોઈએ અને દીકરીને સાથે લગ્ન કરનાર વ્યક્તિની તમામ મિલકતોની જવાબદારી સાથેની ડિક્લેરેશન સર્ટિફિકેટ થવું જોઈએ અને મા બાપને, માતા પિતાને પિસ્તાલીસ દિવસ અગાઉ એમની કાયદેસરની લેખિતમાં જાણ કરવામાં આવે અને સાથે સાથે જે બાળક જે દીકરી લઈ જાય છે એમને આગળના ભવિષ્યની જવાબદારી સાથેની નોંધણી અને ડિક્લેરેશન, મેડિકલ પોતાનું જેમ આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીએ છીએ એમ પોતાનું મેડિકલ ટેસ્ટ પણ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ સિવિલના અંડરમાં આપવામાં આવે.
લોકો શું કામ વહી જાય એમના? પાંચ જણા આપણે અહીંયા જ ઉભા રહ્યો, બીજે આગળ ન આપતા કેમ ત્યાં સુધી. પાંચ પાંચની લાઈનમાં જ બધા ભાઈઓને રહેવાનું છે. બહેનો પાંચની લાઈન કરો ને તમે, પાંચની પાંચની લાઈન કરો બધા. જે ભાઈઓ આગળ આવતા જાય એમ પાંચ પાંચમાં પાછળ ઊભા રહેતા જાઓ.
આવા બધા કાયદાઓની સાથેનું અમારું ડ્રાફ્ટિંગ અત્યારે અમે સરકારને પ્રેઝન્ટેશન કરવાના છીએ.
અહીંયા આપણે એને રીતેશભાઈ પાંચ જણા રહ્યો, પાંચથી લાઈન ઉપર જાય જ હું કામ લોકો
સમગ્ર ટીમ દ્વારા લીગલ અને સામાજિક વ્યવસ્થાના ઓપિનિયન લઈ અને મુખ્યમંત્રી શ્રી અને સરકારને અમે એક ડ્રાફ્ટિંગ આપવાના ટૂંક સમયમાં છીએ. સમગ્ર ગુજરાતમાં રેલી કાઢવાની છે અને રેલી કાઢવાનું પ્રસ્થાન મહેસાણાથી થયું.
આગળ લઈ આવો બધા. જે ભાઈઓ આગળ ઊભા છે પાંચ પાંચમાં આપણી લાઈનમાં ઊભા હતા બધા.
આજે બીજી રેલી જસદણમાં છે, આવતી રેલી બનાસકાંઠામાં છે અને તમામ સમગ્ર ગુજરાતમાં તમામ સમાજો અમને સમર્થન કરી રહ્યા છે અને આ વાતને લઈને આજે સમગ્ર ગુજરાતના એક ભાગરૂપે જસદણમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
બસ હવે આગળ જવા ન દેતા.
દિનેશભાઈ, ખાસ કરીને હાર્દિક પટેલ છે, એ આંદોલનકારીનો મુખ્ય ચહેરો હતો, ધારાસભ્ય છે, વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો કેમ નથી ઉઠાવતા?
વિધાનસભાના ફ્લોર ઉપર આ મુદ્દો બે હજાર બાવીસમાં લેવાઈ ગયો છે. મુખ્યમંત્રીશ્રીએ આ બાબતે આશ્વાસન આપ્યું હતું અને ખાસ કરીને હાર્દિક પટેલ અમારી કોર કમિટીના મેમ્બર પણ છે. દરેક આંદોલનકારીઓ કે સામાજિક સંસ્થાઓ સાથે કામ કરતા લોકો, અમારી માતૃ સંસ્થાઓ પણ આ બાબતમાં અમારી સાથે જોડાયેલી છે.
ઓકે.